આજના આધુનિક યુગમાં વર્ષો જૂની પરંપરા જાણે હવે લુપ્ત થવા લાગી છે, ત્યારે હજુ પણ ડભોઈ શહેરના પુંજીપા પાર્ક શેરી ગરબાની રમઝટ અકબંધ છે. વર્ષો પહેલાં ઘર બહાર માતાજીની માટલી મૂકી પારંપરિક રીતે નવરાત્રિની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે આજના આધુનિક સમયમાં લોકો વિશાળ મેદાન, પાર્ટી પ્લોટમાં લાખોમાં ખર્ચે નવરાત્રિનું આયોજન કરી ઉજવણી કરતા થયા છે. ત્યારે વર્ષો જૂની આપણી વિસરાતી પરંપરા વચ્ચે ડભોઈના પુંજીપા પાર્ક વિસ્તારમાં હજુ પણ વર્ષો જૂની પરંપરા મુજબ જ માતાજીના ગરબા રમાડવામાં આવે છે. આ વિસ્તારોમાં નવરાત્રિના નવ દિવસ પારંપરિક માતાજીના ગરબા રમવામાં આવે છે. ફળિયાના ઘરો બહાર માતાજીની માટલી મૂકી ગરબા રમવામાં આવે છે. વિસ્તારના તમામ લોકો એકત્ર થઈને નવ દિવસ નવરાત્રિના પર્વની પારંપરિક ગરબા રમી ઉજવણી કરે છે. આ પ્રસંગે શેરી ગરબાનો માહોલ કંઈક અલગ જ હોય છે. નવરાત્રિના દિવસોમાં શેરીને શણગારવામાં આવે, ખેલૈયાઓ માટે નાસ્તાથી લઈને તમામ પ્રકારની સુવિધાઓ પણ કરવામાં આવે છે. શેરી ગરબાના નવ દિવસ ખેલૈયાઓ ભારે ઉત્સાહ સાથે ગરબા રમી નવરાત્રિ પર્વની ઉજવણી કરે છે. જૂની પરંપરા મુજબ રમતા ગરબાના દિવસને દિવસે લુપ્ત થતા જઈ રહેલા છે, ત્યારે આધુનિક યુગમાં પણ પુંજીબા પાર્કના વિસ્તારના લોકોએ આ વર્ષે જૂની પરંપરાને હજુ પણ જાળવી રાખી છે અને આગામી સમયમાં આ પરંપરાને જીવંત રાખશે તેવા વિશ્વાસને વ્યક્ત કર્યો છે.
ડભોઈ પુંજીબા પાર્ક પરિવાર તરફથી ચાલુ સાલે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા ચાલુ કરવામાં આવ્યું છે અને જે શેરી ગરબા પ્રખ્યાત છે આપણા ગુજરાતના, જે વખણાય છે, એ રીતે અહીંયા આયોજન થાય છે. એમાં આજે માતાજીને આઠમ હોવાથી અહીંયા બપોરે હવન કરવામાં આવ્યો. ત્યારબાદ સાંજે ડૉક્ટર એસોસિએશન તરફથી અહીંયા આરતી ઉતારવામાં આવી હતી. આ ગરબાની અંદર યુવાનો, યુવતીઓ તેમજ મોટી ઉંમરના અને નાના ભૂલકાઓ પણ હોશે હોશે રમે છે અને માતાજીને પ્રસન્ન કરે છે. આ ગરબાની અંદર અમે બે તાલી, ત્રણ તાલી અને દોઢિયું રમાડવામાં આવે છે. જ્યારે ગરબા પૂર્ણ થાય છે ત્યાર પછી આજુબાજુની સોસાયટીના પણ, અમારી સોસાયટી તો ખરી જ, પણ આજુબાજુની સોસાયટી તેમજ આજુબાજુના ગામજનો પણ અહીંયા જોવા આવે છે અને તમામને પુંજીબા પાર્ક પરિવાર તરફથી નાસ્તો પણ કરાવવામાં આવે છે. આ રીતે દર વર્ષે માતાજીની અમારી સોસાયટી પર કૃપા રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
કેટલા વર્ષોથી કરવામાં આવે?
છેલ્લા પાંચ વર્ષથી કરવામાં આવે છે.